શિક્ષકો એકથી આઠ ધોરણ, આપણું જે પ્રાથમિક, અપર પ્રાથમિક, નવથી બાર આપણું માધ્યમિક અને ઉત્તર માધ્યમિક, આ જે આપણી જે અલગ અલગ આપણા વિભાગો છે અને દર વર્ષે એકત્રીસ દસ અને એકત્રીસ પાંચે શિક્ષક મિત્રો રિટાયર થતા હોય છે, એટલે જગ્યાઓ ખાલી પડતી હોય છે. કેટલાક મેડિકલના કારણોથી આપણે જિલ્લા ટ્રાન્સફર કરતા હોઈએ છીએ, જિલ્લા આંતરિક બદલીઓ, તાલુકા આંતરિક બદલીઓ અને જિલ્લા ફેરબદલીઓ અત્યારે ચાલે છે. એટલે આ મહેકમ છે થોડું ઇનબેલેન્સ થતું હોય, પણ એના માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ચાલુ વર્ષે, મને કહેતા આનંદ એ બાબતનો છે કે ચાલુ વર્ષે આટલા વર્ષો પછી પહેલીવાર આપણે આ ધોરણ એકથી બાર સુધીમાં અલગ અલગ સંવર્ગમાં ચોવીસ હજાર સાતસો જેટલી ભરતીઓ કરવા જઈ રહ્યા છે અને એનો તબક્કા તબક્કાવાર પોર્ટલ ખોલીને આપણે એપ્લિકેશનો મંગાવી લીધી છે. આપણી એકથી પાંચ ધોરણની આપણી જે પ્રાથમિક શાળાઓ છે એમાં પાંચ હજાર જગ્યાઓ, આપણે છથી આઠ આઠની જે શાળાઓ છે ત્યાં આપણી સાત હજાર જગ્યાઓ અને સાથે સાથે આપણો અન્ય માધ્યમો પણ આપણે ચલાવીએ છીએ. તો અન્ય માધ્યમમાં પણ એક હજાર આઠસો બાવન જગ્યાઓની આપણે ભરતી પ્રક્રિયા ઓલરેડી ચાલુ કરી દીધી છે. એમ કુલ મળીને તેર હજાર જેટલી જગ્યાઓનો પ્રોસેસ અત્યારે ચાલુ છે. સાથે સાથે આપણે માધ્યમિક વિભાગ છે એમાં પણ આપણે જે જે જગ્યાઓ જે ખાલી છે એને ભરવા માટેના સઘન પ્રયત્નો માન્ય મુખ્યમંત્રીશ્રી અને અમારા શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે એ અમે ચાલુ કર્યા છે. અને એમાં પણ આપણી જે સાતેક હજાર જેટલી જગ્યાઓ માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં આપણે ભરવા જઈ રહ્યા છે. સાથે સાથે જે આચાર્યનો જે પ્રશ્ન હતો એચમેટનો, એનો ઉકેલ લાવવા માટે જે આપણી જગ્યાઓ ખાલી તો ખાલી હતી એના માટે પણ અમે એપ્લિકેશનો મંગાવી છે અને એચમેટ આચાર્યની પણ ભરતી કરીશું. અને મને કહેતા એ બાબતનો સવિશેષ આનંદ એ છે કે આપણા ગુજરાતના યુવાનોએ ટેટ ટુ પરીક્ષા પાસ કરી છે, સાથે સાથે ટાટ માધ્યમિક પરીક્ષા પણ પાસ કરેલી છે અને સાથે સાથે ટાટ ઉત્તર માધ્યમિક પરીક્ષા પણ આપણા વિદ્યાર્થીઓ પાસ કરેલી છે. એટલે ઘણીવાર આપણે ભરતી પ્રક્રિયા જે કરતા હતા એમાં જે છથી આઠની ભરતી પહેલાં કરીએ એટલે વિદ્યાર્થીઓ જે છે માધ્યમિકના અને ઉત્તર માધ્યમિકના માધ્યમિકના પણ ફોર્મ ભરી દેતા. એટલે ચાલુ વર્ષે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ જે એક એક સિસ્ટમ એવી બનાવી કે આપણે ઉપરથી નીચે સુધી ભરતી પ્રક્રિયાની આપણે પ્રોસેસ કરીએ. એટલે સૌથી પહેલાં આપણે અગિયાર બારમાં અમે ભરતીની પ્રક્રિયા શરૂ કરી, એનું કેલેન્ડર બહાર પાડ્યું અને એના પછી નવથી દસ માધ્યમિકની આપણે ભરતી પ્રક્રિયાની અમે પ્રોસેસ ચાલુ કરી અને એના પછી આપણે છથી આઠની ટેટ ટુની એ ભરતી પ્રક્રિયા અમે ચાલુ કરી છે અને એકથી પાંચ એની પણ ભરતી પ્રક્રિયા ચાલુ કરી છે. અને એ રીતે ઉપરથી નીચે સુધી અમે જે ભરતી પ્રક્રિયા ચાલુ કરી છે એ અત્યારે ઓન ગોઈંગ છે. અને મને કહેતા બાબતનો આનંદ છે કે આ પ્રકારે ભરતી કરીશું એટલે વિદ્યાર્થીઓને જે કેટેગરીમાં જવાનું છે, જે સંવર્ગમાં જવાનું છે ત્યાં જે જશે, એટલે ભરતી થયા પછી જે વિદ્યાર્થીઓ જે જગ્યા છોડીને પાછા માધ્યમિકમાં અને ઉત્તર માધ્યમિકમાં જતા તે પ્રોસેસ આ વખતે બંધ થશે, એનો મને આનંદ છે. અને એમ કુલ મળીને જે આપણું મહેકમ છે એ પ્રમાણે ભરતી પ્રક્રિયા અમે ચાલુ. નવી શિક્ષણ નીતિ આપણા બધાના માટે અને સવિશેષ આપણે મોદી સાહેબે જે સંકલ્પ કર્યો છે બે હજાર સુડતાલીસનું ભારત વિકસિત બને, દીક્ષિત બને, મહાસત્તા બને, એનો આ એક રોડ મેપ છે. આઝાદીના આટલા વર્ષો પછી આપણી નવી શિક્ષા નીતિ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી અને એનું ઇમ્પ્લિમેન્ટ આપણે ગુજરાતે મિત્રો કર્યું છે. અને એમાં Indian system knowledge, way of life અને આપણી ભારતીય સંસ્કૃતિ, ભારતીય શિક્ષા પ્રણાલી એ પુનઃજાગૃત થાય એના માટેના પ્રયત્નો કર્યા છે. સાથે સાથે આપણા ગુજરાત ગવર્મેન્ટે માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે બાલવાટિકા શરૂ કરી અને એમાં જે પાંચ વર્ષથી ઉપરના જે બાળકો જે છે, જેની ઉંમર પાંચ વર્ષથી ઉપર છે, એમને બાલવાટિકામાં આપણે એડમિશન આપીએ છીએ. સાથે સાથે છ વર્ષની ઉંમર થાય છે એવા જે બાળકો છે એમને ધોરણ એકમાં પ્રવેશ આપી અને આપણે એમાં આગળ વધી રહ્યા છે. સાથે સાથે ટેકનોલોજીનો પણ ઉપયોગ સવિશેષ આપણે નવી શિક્ષણ નીતિમાં જે સજેશન કર્યો છે એ દિશામાં પણ આગળ વધી રહ્યા છે. અને સાથે સાથે આપણી ઇન્ડિયન સિસ્ટમ નોલેજ, ભારતીય શિક્ષા પ્રણાલી, ગુરુકુલ પરંપરા, આપણા આપણા જે એથિક્સ, આપણી જે સંસ્કૃતિ, આપણી વિરાસત, આપણી અસ્મિતા, એને પણ ધ્યાને રાખીને આપણી જે જીવન જીવવાની જે કળા છે એને ધ્યાને રાખીને નવી શિક્ષણ નીતિ પ્રમાણે જે સજેશન કર્યું છે એને ધ્યાને રાખીને આપણે ગયા વર્ષે ગીતા જયંતિના દિવસે ગીતાને પણ આપણે સિલેબસમાં વિદ્યાર્થીઓ ભણે અને આગળ વધે અને કર્મનો જે અધિકાર છે એ કર્મ કરવાનો આપણો અધિકાર છે એ સમજે એના માટે ગીતા જ્ઞાન લોકોને મળે, આપણા વિદ્યાર્થીઓને મળે, નવી પેઢીને મળે, એના માટે ગીતાનું જ્ઞાન મળે એના માટે એના શ્લોકો પણ પઠન પાઠનમાં અમે મૂક્યા. આ આપણા બધાના માટે અગત્યની બાબત છે અને સવિશેષ નારી સશક્તિકરણની વાતો આટલા વર્ષો થઈ.
હમ
સાથે સાથે આપણા સન્માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યોજના ચાલુ કરી હતી કન્યા કેળવણી મહોત્સવ, એ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ત્રણથી ચાલુ થઈને આપણે નામાંકન તો પંચોતેર ટકાથી આપણે સો ટકા સુધી પહોંચાડ્યું હતું, પણ આપણે આપણી દીકરીઓ આગળ આવે અને એ આગળ વધે એના માટેના પ્રયત્નો રહ્યા અને એને આગળ વધારતા વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય અને એને સહયોગ થાય એના માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં એક નવી યોજના આપણે ચાલુ વર્ષે દાખલ કરી છે, નમો લક્ષ્મી યોજના.
હમ હમ
એટલે આપણી દીકરીઓ જે છે એકથી આઠ ધોરણ સુધી તો પહોંચે છે, પણ એના પછી કોઈક દીકરીઓ આર્થિક પરિસ્થિતિના કારણે, એના પારિવારિક સમસ્યાના કારણે આગળ વધી શકતી નહોતી. એના માટે નવ ધોરણ નવ, દસ અને અગિયાર અને બાર, આ ચા બારમા સુધી આપણી દીકરી પહોંચે એના માટેનો આ એક સંકલ્પ છે અને એના ભાગરૂપે નમો લક્ષ્મી યોજના આપણે દાખલ કરી અને એમાં આપણી દીકરીઓને ધોરણ નવ, ધોરણ દસ અને ધોરણ અગિયાર અને બાર એ તબક્કાવાર પાસ કરીને આગળ વધે એટલે દર મહિને એને પૈસા આપવાની વ્યવસ્થા છે.
હમ
અને સાથે સાથે બારમું પાસ કરશે ત્યાં સુધી એને પચાસ હજાર રૂપિયા એના ખાતામાં, એટલે કે એની માતાના ખાતામાં માતાના ખાતામાં આપણે આપવાની વ્યવસ્થા કરી છે અને એના માધ્યમથી ચાલુ વર્ષે જે અત્યારે દીકરીઓના જે એડમિશન થયા એમાં અત્યારે આજની તારીખ સુધીમાં જે પોર્ટલ અમારું ચાલુ છે આ પ્રોસેસનું, એમાં છ લાખની આવક મર્યાદા છે. એ ધ્યાને લઈને અત્યારે અમારા શિક્ષણ વિભાગ અને અમારા ડીઓડીપીઓ જે કંઈ વ્યવસ્થા કરી રહ્યા છે જિલ્લા લેવલે, એ પ્રોસેસ ચાલુ છે. પણ દસ લાખ જેટલી વિદ્યાર્થીઓને આજે નમો લક્ષ્મી યોજના અંતર્ગત ડીબીના માધ્યમથી એમના ખાતામાં અમે પૈસા આપી ચૂક્યા છીએ. અને અને સાથે સાથે નમો સરસ્વતી એક નવી યોજના પણ આપણે દાખલ કરી કે નમો સરસ્વતી યોજના આપણા વિદ્યાર્થીઓ ગુજરાતમાં આપણે ધ્યાને આવ્યું કે જે બ્યાસી ટકા વિદ્યાર્થીઓ માત્ર કોમ આર્ટ્સ અને કોમર્સમાં જાય છે, સવિશેષ આર્ટ્સ ફેકલ્ટીમાં જાય છે.
બહુ જ સરસ. હમ
એટલે વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન આપવા માટે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ નમો સરસ્વતી યોજના પણ દાખલ કરી. એટલે એમાં પણ આપણા જે વિદ્યાર્થીઓ ધોરણ દસમાં પચાસ ટકા પર્સન્ટેજથી પાસ થશે એવા વિદ્યાર્થીઓને અગિયારમા ધોરણમાં એડમિશન સાયન્સ ફેકલ્ટીમાં લેવું હોય તો પ્રોત્સાહક જોગવાઈ તરીકે આપણે પચીસ હજાર રૂપિયા નક્કી કર્યા છે અને એ પણ અમે એમને આપીએ છીએ. એમાં દીકરીઓનો તો બે બાજુનો લાભ થવાનો છે, નમો લક્ષ્મીનો પણ લાભ અને નમો સરસ્વતીનો લાભ મળે તો પંચોતેર હજાર રૂપિયા એમને મળવાના છે. એટલે આ રીતે સાયન્સ ફેકલ્ટી તરફ આપણા વિદ્યાર્થીઓ આગળ વધે, ઉદ્યોગ સાહસિક બને અને નવું ઇનોવેશન કરે એ દિશામાં સાયન્સ તરફ આગળ વધે એ દિશામાં પણ આપણી સરકારે જે યોજના બનાવી છે નમો સરસ્વતી, એને પણ અમે ઇમ્પ્લિમેન્ટ કરી છે. એટલે આવનારા સમયમાં આપણો જે યુવા છે, યુવાધન છે, એ સાચા અર્થમાં આગળ વધીને અનુસંધાન નવું કરે, નવું ઇનોવેશન કરે, નવું શીખે, નવું કંઈક ક્રિએટિવ એનામાં જે કંઈ સ્કિલ છે એ બહાર આવે આવે અને એને સરકાર તરફથી આ લાભ મળે એના માટેના પ્રયત્નો આ યોજનાઓના માધ્યમથી થયા છે. એટલું જ નહીં, એ કન્યા કેળવણી મહોત્સવના માધ્યમથી માન્ય મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આજે આપણે ચાલુ રાખીને અમે આગળ વધી રહ્યા છે. આજે એ ડ્રોપ આઉટ રેશિયો માત્ર એક પોઈન્ટ ચાલીસ છે, બિલકુલ આપણે નજીક પહોંચી ગયા છે, એટલે એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
ઓકે.
પણ આપને આપે જે વાત કરી કે આજે ત્રેવીસ ટકા ડ્રોપ આઉટ રેશિયો નવ દસની વાત કરી છે, મારે એના માટે ખાસ આપને આપના માધ્યમથી એમાં મારે હું સુધારો કરવા માગું છું કે ગુજરાતમાં આ જે ડ્રોપ આઉટ રેશિયો ધોરણ આઠ અને આઠમા પછી વિદ્યાર્થીઓ ક્યાં જાય છે એની સિસ્ટમ આપણા પાસે નહોતી, એ વાત સાચી છે.
હમ અચ્છા. હમ
પણ બે હજાર એકવીસ પછી આ બાબત ધ્યાન આવી કે આપણા વિદ્યાર્થીઓ જે આઠમા ધોરણ પછી આગળ વધે, નવ દસ અગિયાર બાર સુધી અભ્યાસ કરે એના માટેના પ્રયત્નો થયા. અને એનો અમારી પાસે જે યુનિક આઈડી નંબર વિદ્યાર્થીનો છે, આપણા ડિસ્ટ્રિક્ટનો નંબર છે, તાલુકાનો નંબર છે, બ્લોકનો નંબર છે, સ્કૂલનો નંબર છે, એનો આઈડી નંબર છે, બાળકનો આઈડી નંબર છે, એનાથી અમે સર્વે કર્યું. સર્વે કરીને આપણા જે કર્મચારી મિત્રોને લગાડ્યા અને એમાં ધ્યાન પર આવ્યું કે વિદ્યાર્થીઓ આઠમા પછી જે ડ્રોપ આઉટ થતા હતા એ રેશિયો આપે જે કહ્યું છે ને એ માન્ય મેડમ શ્રી, આપણે બે હજાર એકવીસનો છે, એટલે એ એકવીસનો છે એટલે એમાં સુધારો કરીને આપણે ત્રેવીસમાં એના માટે બાવીસ ત્રેવીસમાં અમે પ્રયત્નો કર્યા અને એ પ્રયત્નો કરીને વિદ્યાર્થીઓને જે આવા વિદ્યાર્થીઓ જે ટ્રેક થયા એમને કેજીબીવી આપણી ચાલે છે, કસ્તુરબા ગાંધી વિદ્યાલય, એમાં દીકરીઓને એડમિશન આપ્યા અને બાકીના વિદ્યાર્થીઓને સ્કૂલોમાં એડમિશન અપાયા.
એકવીસ બાવીસનો. યસ યસ. હમ હા,
અને જે વિદ્યાર્થીઓ બાકી રહી ગયા અને જેમને સ્કૂલમાં નથી જોયું એના માટે ગુજરાત સરકારે G S O S Gujarat state opening સ્કૂલની શરૂઆત કરી અને એ વિદ્યાર્થીઓને બધાને નામાંકન અમે કરાવડાવ્યું સાથે મળીને. અને જે આપણો જે બાવીસ ત્રેવીસનો જે ડ્રોપઆઉટ રેટ છે માત્ર હવે પાંચ પોઈન્ટ છે, એટલે એમાં સુધારો કરીને આપણે આ ધ્યાને લેવા મારી વિનંતી છે.
ઓકે.